કુતિયાણાના અનુસૂચિત સમાજના આગેવાન દ્વારા ને રાજ્યપાલને રજૂઆત કરાઈ છે, જેમાં થોડા દિવસ પહેલા મહીસાગર જિલ્લા કલેક્ટર દ્વારા તાલુકા કક્ષા સ્વાગત કાર્યક્રમમાં આ સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરી હોવાના આક્ષેપ કરાયા હતા અને જિલ્લા કલેક્ટરને તાત્કાલિક સસ્પેન્ડ કરવા અને તેની સામે ફોજદારી ગુનો દાખલ કરવા માંગ કરાઈ હતી.
મારું નામ રામભાઈ નાથાભાઈ મારું, ગામ ચૌટા. આજરોજ અમે મામલતદારશ્રીને મહીસાગર જિલ્લાના જે નેહા કુમારી જે આઈએએસ કલેક્ટર છે તેને તારીખ 28 ના રોજ જે તાલુકા લેવલના સ્વાગત કાર્યક્રમની અંદર દલિત સમાજના એક યુવાની રજૂઆત બાબતે એને જાતિ વિરુદ્ધ માનસિકતા બતાવી અને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ, જે કંઈ એટ્રોસિટી એક્ટના જે કંઈ કાયદા બને છે, એટલે ફરિયાદો થાય છે, તે બધી ખોટી હોય છે અને આને તો ચપ્પલથી મારવા જોઈએ એવું પણ કીધું અને વકીલોને પણ એવી જ ભાષામાં વાત કરેલ છે. જેના અનુસંધાને અમે કુતિયાણા તાલુકાના દલિત સમાજના આગેવાનો અને કોંગ્રેસ પાર્ટી પ્રેરિત અમે મામલતદારશ્રી અને પોલીસ સ્ટેશનને અમે લેખિતમાં ફરિયાદ અને મામલતદારશ્રીને આવેદન આપેલું હોય, જેથી કરીને અમે રાજ્યપાલશ્રીને નિવેદન કરીએ કે આવા અધિકારીઓને કાયદાનું ભાન હોવું જોઈએ અને આને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી અને આની ધરપકડ થવી જોઈએ એવી અમારા દલિત સમાજની માંગણી છે. જે યોગ્ય કરવા અમે કુતિયાણા તાલુકા કોંગ્રેસ સમિતિ અને કુતિયાણા દલિત સમાજ એવી માંગણી કરીએ છીએ અને રાજ્યપાલશ્રીનું નિવેદન છે કે ગુજરાતની અંદર જ્યારથી આ ભારતીય જનતા પાર્ટીનું સરકાર આવેલી હોય ત્યારથી આપણે રોજબરોજ જોઈએ છીએ કે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીના જે કંઈ આગેવાનો કે જે કંઈ કાર્યકરો હોય તેને એન can પ્રકારે હેરાન કરવામાં આવે છે. તો આવા અધિકારીને ગુજરાતમાંથી આવા તપાસ કરીને આવા કેટલી માનસિકતા ધરાવતા અધિકારી છે તેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે એવી અમારી માંગણી છે.